દિયરવટું કરેલી સવલીએ દોડીને ઝટપટ ખોરડાના દરવાજે પડદો પાડી તેના બંને હાથ ફેલાવી દરવાજે રોકી જીવલાની વાટ રોકી ઊભી. સવલી ટેકડી જેવડો નિશ્વાસ નાખી બોલી, બળ્યો આ અવતાર, ધણી મોં ફેરવે ટાણે આ ગધાડાની જેમ કામ કૂટ કૂટ કરવાનો હું અરથ? સવલી બે એક ભવમાં બે ભવ કર્યા તોય શિયાળ બુંદના ઉવાય ઉવા. સવલીની અંદર જ સવલીને અટાણે એવું તને કોઈ કહેતું હતું? સવલીથી ટેકડી જેવડો નિશ્વાસ મુકાઈ ગયો. એને લાગી આવ્યું આંબે મરવા ફૂટવાના દાડામાંય ધણી. એની આંખો ભીની થઈ ગઈ. ગળામાં ડૂમો બાજતો હતો. જીવાને કગરીને જોડેલા એના હાથ થીજી ગયા. કુના કુના કાંડા ઉપર 2 દિવસથી કાચની નવી રંગીન બંગડીઓ પહેરી હતી. હાશ તો વરને રીઝવવા કોઈ તો ખરકલો કરવો પડે ને. છાણ માટે વાળી એક બે રબરની બંગડી થોડી ચાલે કંઈ? સાસરે આવતા પહેલાં રામુડો બરેલીની લીલા કાચની બંગડીઓ તેના માટે શહેરમાંથી લાવેલો. બેનપણીઓ તો કહેતી હતી, તારો વર જીવલો તો ભડવીર છે. મુંબઈના શેઠની આંબાવાડીએ રખોપું કરે, એની તો ઘર બેઠા મોટી કમાણી. ને તું પણ પેલી મુંબઈની સિનેમાવાળીઓને જીવલા ભેળી હવે જોવા જોવાની. સાવલી, તારા વટનું તો શું કહેવું હોય? મોઈ, તું બીજી વાર તો ઘણું સારું મેળવી બેઠી એમ ગણાય. બીજવર કરતાં કુંવારો લાખ લડાવે લાડ. સૈયરોનું અટાણે હસવાનું સાંભળી આવતા એનો જીવ કરપાતો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. આજે વૈશાખ વદી તેરસનો દિવસ વીતી ચૂક્યો હતો અને અમાસના ઓછાયા તીરસે જ ચાલુ થાય હોય તેમ આખું નભ ડાળું ડિમાંગ હતું. ગામમાં લગ્નના મુહૂર્ત વીતી ચૂક્યા હતા. બેન્ડ વાજા અને કિશન લાઇટવાળા પાછા શહેર ભેગા થઈ ગયા હતા. વૈશાખી લગ્ન પછી ઘેર આવેલી નવવધુઓના ઓરડામાં બંગડીઓ ઝાંઝરીઓના ઝીણા ઝીણા અવાજો તેમની પચીતની બહાર જાય એ પહેલાં જ ઠરી જતા હતા. આથમણા ખૂણાથી ઉપડેલા પવનની સાથે છૂટા છવાયા કૂતરા સાથે શિયાળવાની લાળીની શરણાઈનો સ્વર છેક અટાણે અહીં ઠાકોર ફળિયા લગી સંભળાતો હતો. સવલીના હાથ રામુ સાથે પીળા થયેલા. રામુ ઠાકોર મુંબઈ મુકામે નોકરીએ હતો. લગ્નના 4 દીમાં મુંબઈએ જેલો. સાવલીને ઘણી મુંબઈનો ઓણા હોળી એ 8-8 મહિને વીતો આવતા વેત ઠાકરડા હારે હોળીએ ગામમાં થયેલા ધીંગાણામાં ખપી ગયેલો. આમ સવલી ભલે ને નકરી વિંધાયા વનાની હોય તો એને કુંવારકા થોડી માને લોક. એ તો રાંડી અને બીજ વારકી થઈ એટલે નાતરાનો જ ધણી મળે. અને સવલીના વિધુર બાપે રામુડાના નાના ભાઈ જીવલા હારે વળાવી હતી. અને બુઢા બાપની મરજીને શીશ ચડાવી સવલીએ આખો જન્મારો ભાર ઉઠાવવા આખરે જીવલા સાથે દિયર વેટું કર્યું હતું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. મુંબઈના શેઠની વાડીએ કેરીઓના ભારથી લચી પડેલા આંબાની રખવાળી માટે આંબાવાડિયામાં જ ખાટલી ઢાળીને સૂતેલા જીવલાના ભાઈબંધો ચંદુ અને ભીમા રોજ મોડી રાત સુધી બીડીઓના દમ મારતા અને જીવલા આહારે ગામ આખાની પટલાઈ કરી વાતો ડહોળતા. આજે રાત ઠીક ઠીક આગળ વધી ચૂકી હતી. ચંદુએ છેલ્લી અને ત્રીજી વાર મોટા ટીમરૂના પાનમાં તમાકુ સાથે ચરસ ભરી વણીને વણાવેલા બીડીને ધખાવી.
ત્યારે કસ ખેંચવા પડાપડી થઈ અને વારા ફરતી વારો એમ ચંદુએ પેટાવેલી બીડીને ભીમાએ ફૂંકી બરાબર પ્રજ્વલિત કરી. પછી જીવલાને ધરતા ભીમાએ કહ્યું, લે જીવા, તું પણ મારી લે એકદમ. માન ના માન, પણ હમણાંથી તું કાંક ડખાયેલો રહે છે જીવા. ભીમાએ ટકોર કરી. જીવલાને ખાટલાએથી બેઠા થતાં જ બીડી હાથમાં લીધી. ઉપરા ઉપરી ત્રણ ચાર ફૂંકો મારતા હવે બીડી ઉપરનો ગલ જીવાના મોં પર લાલ લાલ ટમટમતા પ્રકાશની જાય વેરી રહ્યો હતો. ટમટમ થતા બીડીના અજવાળે એના મોં પરની વિવશતા પકડી પાડતા ચંદુ બોલ્યો, પહેલાં તો જીવલા, સાંજ પડતા તું રોજ સવલી ભાભીનું મોઢું જોવા ઘરમાં પેસી જતો. તે સવારે દેખાતો હતો. બોલાઈ બોલાઈને થાકું તોય તું ઘરની બહાર નિહાળતો નહીં, ને હમણાં અટાણે તું અડધી અડધી પૂરી રાત લગી આંબાવાડીએ પડી રહે છે. એ બધું કાંઈ અમારાથી અજાણ્યું નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ચંદુની વાત સાંભળી જીવલાને ઉધરસ ચડી. ભીમાએ બીડી પાછી લઈ લીધી. દરમિયાન જીવાનો હાથ ધ્રુજી જતા બીડી પરનો ગલ એના પગ પર પડ્યો. ચંદુએ ત્વરાથી એ ગલ ખંખેરી નાખ્યો, પણ ત્યાં લગી જીવાના ધોતિયાને કાણું પડી ચૂક્યું હતું. કાણું તો પડી ગયું, ભીમો ગણગણ્યો, મારા તો જીવતરમાં કાણું થઈ ગયું ભીમા, ભગદાળું પડી ગયું છે ભાઈ. પછી ધોતિયા પર કાણા પડે એની કાંઈ નવાઈ નહીં ખરી? જીવાએ ભીમાની વાતને બીજે ગાળી. થોડીવાર સુધી ત્રણેય જણા ચૂપ થઈ ગયા. બીડી પતી અને ચરસના નશાની ભરમાર ચાલુ થઈ. અંધારિયો વૈશાખી પવન હવે જોર પકડી રહ્યો હતો. ખરખર ખરખર ઘસાતા આંબાના પાન અને છૂટી છવાઈ તૂટી પડતી કેરીઓના ધીબા ધીબ અવાજ જ વાતાવરણમાં પ્રભુત્વ જમાવી રહ્યો. જીવલો આખરે બોલ્યો, જેને હું મારા જીવ કરતાંય વધારે વાલી ગણતો હતો એ બલા નીકળી. જેની પર મેં ભીમા તારા કરતાં વધારે વિશ્વાસ મોલ્યો હતો એની જ વિશ્વાસઘાત કર્યો. સાલી, આ તે કેવી બૈરી, એનો શું ભરોસો? જીવાનો સ્વર ઊંચો થતો જતો હતો. જીવા, તારી વાત ખરી છે. સવલી ભાભીનું કરસનિયા હારેનું લફરું કોઈ માને ના એવી વાત છે, પણ આ બૈરાએ તો જીવલા તારું આખું ખોરડું લજવ્યું. આ તો જીવા તું જ સહન કરે ભાઈ. તારી જગ્યાએ હું હોઉં તો ધારિયા ઘાથી ઊભી વાઢી નાખું. બસ એક ઘા અને બે કટકા, હિસાબ પૂરો. ચંદુએ પોતાના વણ માગ્યો મત રજૂ કરતા ન છેડવાની વાત પણ છોડી નાખી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. ઘડી પર ફરીથી શાંતિ સ્થપાઈ. ભીમાએ થોડીક હિંમત કરી પૂછી નાખ્યું, જીવા, ગામના લોકો તો જાત જાતની વાતો કરે છે. કોઈ કહે છે તું શેઠને ત્યાં મુંબઈ હોય કે ખેતરમાં આગો પાછો હોય ત્યારે ઘણીવાર કરસનીયો ઘેર આવતો. કોઈ કહે છે સવલી ભાભીનો કરસનિયા હારેનો સંબંધ તારા અને તારા મરેલા ભાઈના લગ્ન પહેલાંનો હતો. પણ સાચી વાત શું છે જીવા? તારે જો કરસનિયાને સીધો કરવો હોય તો તું કહે એટલી વાર. ના ભાઈ, ના ભીમા, મારો જ રૂપિયો ખોટો હોય એ કરસનિયાને દમ મારવાથી શું વળવાનું છે? આખા ફળિયાની હાજરીમાં એ મારા ઘરમાંથી ઝડપાયો. હવે કાંઈ બાકી શું રહી ગયું છે? તે પાછો એને મારઝૂડ કરી ભવાડો વરવો નથી મારે. જીવો ઘોર નિરાશા સાથે પાણીમાં બેસતા ઢીલા અવાજે બોલ્યો, ભલે જીવા, એ તો ભાઈ જેવી તારી મરજી, બાકી તું કહેતો હોય તો હું એકલો કાફી છું તે કરસનિયાની શાન ઠેકાણે લાવવા માટે. ના ભાઈ ના, કહેતો જીવો આખરે એકની એક વાત ચાલુ થયેલી હોય ઉઠ્યો. જીવલો પછી રાત્રે ઘેર પહોંચ્યો ત્યારે રાત છેલ્લી મંજિલે પહોંચવાની તૈયારીમાં હતી. ખોરડાનો પડદો બંધ હતો. જીવલાના હડસેલતા જ એ ખુલી ગયો. ફાનસ ઠરી ગયેલું હતું. બહાર આંગણામાં જીવાની બહેન જમકુ અને એની માનો ખાટલો હતો. બંનેને મોડો મોડો જીવાને આવેલો જોયો, છતાં એને પૂછવાની કોઈની હિંમત નહોતી. પડદા પાર અખવાળે ખાટલે અવળા હાથનું ઓશીકું કરીને સૂતેલી સવલી સફાળી બેઠી થઈ અને બાજુમાં પડેલી દીવાસળી સળગાવી ટાઢું પડેલું ફાનસ પેટાવ્યું. ઘેડિયું ઉતારી જીવાએ ખીંટીએ ભરાવ્યું. સવલી પાણીનું પવાલું ભરી લાવી. જીવાએ એની તરફ જોયા પણ વગર બીજો નોખો પ્યાલો લઈ ખુદ પાણી પી લીધું. ખાવા કાઢું? સવલીએ ધીમેથી પૂછ્યું. જીવાએ જવાબ આપ્યા વિના ખૂણે પડેલા ડામચિયા પરથી સણિયું ઉઠાવ્યું. આજે પણ બહાર સૂઈ રહેવું છે? સવલીએ પૂછ્યું. હોવે, કહેતા જીવાએ પગ ઉપાડ્યા. ઊભા રહો કહેતા સવલીએ દોડીને ઝટપટ પડદો આડો કરી દીધો. જીવલો હાથમાં સણિયું પકડીને દરવાજે જ અટકી ગયો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. એને ફાનસના પ્રકાશમાં સવલી સામે નજર નાખી. એનો ચહેરો જોઈ પોતાનું કાળજું કપાઈ જતું હોય એમ લાગ્યું. આ એ જોબાન, કામણ વેરતી આંખ્યું અને નમેલી પાંપણો, એ જ માંસલ શરીર અને આ એ જ ગુલાબી ગાલ, એ જ દાંત, આ એ જ કમર, આ એ જ પગ, એ જ આંગળીઓ, એ જ નખ, એ જ લાંબો ચોટલો, એ જ કાન, એ જ સવલી. એ બધું જ મારું હતું. આ જીવાનું હતું, પણ એ મારી નકરી માન્યતા હતી. એ બધામાં કોઈક પરાયો પણ ભાગ પાડતો હતો. હે ભગવાન, મેં તારો શું ગુનો કર્યો તો કે તે મારી સવલીને મારી ન રહેવા દીધી? જીવો મનોમન બળાપો નાખતો હતો. સવલી નજીક આવી જીવાના હાથમાંથી સણિયું લઈ લેતા બોલી, ખાવું નથી? ખૂબ ખાધું, હવે ભૂખ નથી. એક કોળિયો ખાઓ તો મને કળ વળે. સવલીએ આજીજી કરી, મારા એકલાના ખાવાથી તને થોડી કળ વળવાની છે. અનિચ્છાએ પણ જીવાએ સવલીને ટોણો માર્યો અને સવલી ચૂપ થઈ ગઈ. તમારે મને મારવી હોય તો મારી લો, નાખો. મેં તમારું ખોરડું લજવ્યું છે ને, એની જે શિક્ષા કરવી હોય તે કરી લો. ભૂખ્યા ના રહો, એક કોળિયો ખીચડીનો પણ ખાતા જાઓ. સવલી, પડદો ખોલ, શિક્ષા તો મારી જાતને કરવાની છે. ચમ કે મેં ભોળાએ બૈરાની જાત પર વિશ્વાસ મેલ્યો તો એનું ફળ મારે જ ભોગવવાનું હોય ને. હું તો સહન કરી લઉં, પણ બચારી જમકુનું?
શું થયું મારું જમકુને? તું તો જાણતી જ નથી ને? એની સગાઈ સામજી મૂકીને ઘેરથી આવવાની હતી, પણ આ તારી ભવાઈની વાત સાંભળી એ લોકો આવા ઘરની કન્યાને લેશે ખરા? અને સવલી સતબત થઈ ગઈ, મૌન થઈ ગઈ, પૂતળું થઈ ગઈ. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જીવલાની કોમમાં ખોડે લટકેલા પડદાનું રખોપું ગજવેલાના ચામડા જડેલા સાગના બારણાઓથી પણ નોખું અને ભારે. જે પડદો ભાળે તે જ સંકેલે, એ અમાન્ય આખો ઠાકોર વાસ પાળે. આજે દબાયેલા અવાજે નિશાસો કાઢતા સવલીના વ્યંગ બાણથી ઘાયલ થયેલા જીવલાએ સવલીના હાથમાં રહેલું સણિયું ખેંચી લીધું અને સણિયું પકડીને ખોરડાના પડદા પાસે જ અટકી ગયો. એને ફાનસના પ્રકાશમાં સવલી સામે કોરી ધાકડ નજર નાખી થોડીક ક્ષણ સુધી જેમને તેમ ઊભા રહી જીવો નિશાસો નાખતા અમાન્ય નેવે મૂકી સવલીએ પાડેલો પડદો હટાવી આખરે બહાર ચાલ્યો ગયો. બહાર વહી રહેલો ઠંડો પવન ખાટલામાં સૂતેલા જીવાના જીવને, જીવલાને મંદરની અંદરના ઉકળાટને શાંતિ આપી રહ્યો અને અકળાવી પણ રહ્યો. ભર ઉનાળે પણ એ કદી બહાર સૂતો નહીં. ઉનાળાના ઉકળાટમાં પણ એ સાવલીના સાનિધ્યમાં પરસેવાથી રેબઝેબ થતા, સાવલીના હાથના પંખે વાયરો ખાતા આનંદ અનુભવતો. પણ આજે બહાર સૂતો છતાં એને શાંતિ કે શીતળતા પ્રાપ્ત થઈ નહીં. એનો આત્મા એક જ અવાજ પુકારતો હતો, સવલી, તે આ શું કર્યું? તું તો લૂંટાય પણ ભેગો મને લૂંટી લીધો. હવે હું કોની પર વિશ્વાસ મૂકું? હે ભગવાન, મારું મન તો હજુય માનતું નથી કે મારી સવલીમાં કોક પરાયાનો પણ ભાગ છે. જે બની ગયું છે સપનું બની જાય તો? એમને એમ વિચારોમાં અટવાતા જીવાની આંખ માંડ મળી અને અચાનક કોઈના ઉબકાથી તે જાગી ગયો. ખાટલામાંથી બેઠા થતાં તેણે પાછળ પરસાળમાં નજર કરી. ઘરના નેવામાં બેઠું બેઠું કોઈ ઉલટી કરી રહ્યું હતું. બાજુમાં ડોશી એના ખભે હાથ ફેરવી રહ્યા હતા. એ ઉબકા જમકુના હતા. જીવો ઊભો થઈ એની પાસે ગયો. જમકુ શ્વાસ લીધા વિના ઉલટીઓ કરે જ જતી હતી. જીવાએ પાણી લેવા જવા પડદો હાથથી ઠેલ્યો. જીવલા બેટા, આય આવતો. એની વૃદ્ધ માએ ધીમેથી એની પાસે બોલાવ્યો. ડોશીએ ધીમેથી જીવાના કાનમાં કહ્યું, ભાઈ, આ છોડીને ત્રીજો મહિનો જાય છે. આ એના ઉબકા છે. કાપો તો લોહી પણ આ નીકળે એવી દશા જીવાની થઈ. ઉપરા ઉપરી આફતોથી ઘેરાતું જતું એનું મન હવે વિચાર શૂન્ય થઈ ગયું. જમકુ એની એકની એક બહેન હતી, કુંવારી હતી. આજકાલમાં જ એના વિવાહ સામજી મુખીના છોકરા હારે થવાની વાત ચાલતી હતી. તને ચેમ ખબર પડી? જીવાએ એની વૃદ્ધ માને પૂછ્યું. એ મુઈએ જ કહ્યું, કોઈનું પાપ છે? ભગવાન જાણે. કટાણે મુઈએ મોં કાળું કર્યું. જીવો પાણી લેવા પડદો ધકેલતા ઘરમાં દોડ્યો. સવલીના નેણ જીવલાના માળામાં અબોલ આંસુડાએ રાત આખી રડી ઝૂકી ચૂક્યા હતા. જ્યારે ખુલ્યા ત્યારે તેણે નેણ બદલાઈ ગયા હતા. અંધારામાં પ્યાલું ન જડતા ફાફા મારી એણે સાવલીના ખાટલે પડેલી દીવાસળી શોધી કાઢી. દીવાસળીની ફાનસ સળગાવતા એણે પ્યાલા માટે નજર ફેરવી. અચાનક એની નજર સવલીના હાથ તરફ ગઈ. એનો એક હાથ ખાટલાની ઈસ પર ઢળેલો પડ્યો હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. દોસ્તો, કંજુસાઈ ના કરશો. હાથની નીચે પ્યાલો ઢોલાયેલો પડ્યો હતો. પ્યાલામાંથી ઢોલાયેલું લીલું કાચ જેવું પ્રવાહી, એ પાણી નહોતું દીસતું. જીવાને ફાળ પડતા એ સવલી તરફ ઘસ્યો. સવલીના બંને બાવડા પકડી અને ખૂબ ઢંઢોળી. એની અંધ આંખોના ખૂણામાં ભરાઈ રહેલા આંસુ છલકાઈને એના ગુલાબી ગાલ પર રેલાઈ ગયા. પણ સવલી ન જાગી તે ન જ જાગી. જીવાએ પ્યાલું સુધી જોયું, એમાંથી ધતુરાની વાસ આવતી હતી અને જીવો એક ત્રાડ પાડતો સાવલીને બાજી પડ્યો. પરંતુ સાવલીના જીવતર પર પડદો પડી ચૂક્યો હતો. જમકુ અને ડોશી બેઉ અંદર દોડ્યા અને ક્ષણમાં પરિસ્થિતિ પામી ગયા. ભાભી, ભાભી કરતી જમકુ સવલીના પગે બાજી પડી. જમકુ રડતી રહી, એને બોલતી રહી, ભાભી, તમે મારી ખાતર આ શું કર્યું? અને જમકુના શબ્દોએ ડોશીને અને જીવાને ચોંકાવી દીધા. જમકુ? ડોશીએ પૂછ્યું. હા બા. આ ગેર કરસનીયો મને મળવા આવ્યો તો ભાભીને નહીં. ભાભીએ તો મને ઘણી વાર ના પાડેલી, પણ મી માનેલું નહીં. તે દન પણ કરસનીયો આવ્યો અને બધા જોઈ ગયા ત્યારે ભાભીએ મને ડામચીએ સંતાડીને બચાવી લીધી અને દોષનો ટોપલો એમના માથે આવ્યો. બા, ભાભી તો દેવી જેવા પવિત્ર હતા. કહેતા જમકુ ફરી સવલીને વળગી પડી. તો આ પાપ એ કરસનિયાનું જ છે ને? ડોશીએ પૂછ્યું અને પ્રત્યુત્તરમાં જમકુ ચૂપ રહી, બલકે એણે મૌન રહી હા પાડી. પણ હવે ઘણું મોડું થઈ ગયું હતું. જીવાનું આક્રંદન ભગવાનને પણ પીગળાવી દે તેવું હતું. ભગવાન એકવાર પણ સાંભળી લે તો સવલીને તેઓ પાછી સુપ્રત કરી દે. પણ આ દુનિયામાં એવું કાંઈ બને છે ખરું? મરેલું ફરીથી જીવતું થોડી થાય. જીવલાએ તે રાતે હટાવેલા પડદા પછી કુકડા બોલે ઉગેલા ન પ્રભાતે સવલીના જીવતર પર પડદો પડતા વેત ગામની કલબલ કરતી કાબરોને ભરપેટ ચણ વેરાયેલો મળતા હવે જીવલાના ખોરડાની આબરૂ ઉપરથી પડદો ઉઠવાનો હતો અને જીવાના હૈયાની ભૂમિ ઉપર હોળીએ એકના જીવતર ઉપર પડદો પાડવાના બીજ વેવાઈ ચૂક્યા હતા. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો. હું તમારા માટે રોજ આવી કહાની લાવતો રહીશ અને કોમેન્ટ્સમાં દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ, દિલથી આભાર.